ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરતના રાંદેર વિસ્તારમાં આવેલી લોકમાન્ય વિદ્યાલયના વિદ્યાર્થીઓએ અવ્વલ પરિણામ મેળવવામાં સફળતા મેળવીને શાળાનું નામ રોશન કર્યું છે. જેમાં ધોરણ 10માં અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓમાંથી 11 વિદ્યાર્થીઓએ A1 grade મેળવ્યો છે તથા 32 વિદ્યાર્થીઓએ A2 grade પ્રાપ્ત કરી શાળાને ગૌરવ પ્રદાન કર્યું છે. જેમાં આહિર ધ્રુવી નામની વિદ્યાર્થીનીએ 96.67% મેળવી શાળામાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કરેલ છે. જ્યારે પટેલ ધ્યાનીએ 95.67% મેળવી શાળામાં દ્વિતીય સ્થાન પ્રાપ્ત કરેલ છે. પટેલ રુદ્રએ 94.50% મેળવી તૃતીય સ્થાન પ્રાપ્ત કરી શાળાનું નામ રોશન કરેલ છે.
મારું નામ આહિર ધ્રુવી દીપકભાઈ છે અને હું ધોરણ 10માં આ 2024માં બોર્ડની એક્ઝામ આપી અને એમાં મારા 96.66% આવ્યા છે, જેની મને ખૂબ ખુશી છે.
કેટલી મહેનત કરી હતી આખા વર્ષ?
આખા વર્ષમાં મહેનત તો રોજની જ થતી હતી, એટલે ખાસ એમ એન્ડ ટાઈમ પર એટલું ટેન્શન નહીં આવી જાય. અમારા શાળાનું આયોજન બી એટલું સારું હતું કે અમને એકદમ ફ્રી હતા બોર્ડના ટાઈમ પર બી, કે છેલ્લા સમયે ભાગવા નહીં પડે. પહેલેથી જ અમારે બધી તૈયારી થઈ ગઈ હતી ને ઓક્ટોબરમાં અમારો સિલેબસ બી ખતમ થઈ ગયેલો હતો અને એના પછી રિવિઝન બી એટલી વાર થઈ ગયું કે અમને બોર્ડની ટેન્શન જ નહીં હતી.
ઘણીવાર બોર્ડમાં વિદ્યાર્થીઓ હોય છે તો ઘણા ટેન્શનમાં રહેતા હોય, તો હવે જે વિદ્યાર્થીઓ બોર્ડમાં આવશે એને શું તું મેસેજ આપશે?
પહેલાં કરતાં હમણાં હવે જે બોર્ડ છે તે બહુ બધું ઇઝી થઈ ગયેલું છે, ઓપ્શન બી વધારે આવવા લાગ્યા છે, તો આપણી જેટલી મહેનત હશે ને એટલે એના કરતાં આપને થોડુંક તો વધારે મળશે જ, 2થી 3 ટકાની મહેનત વધશે જ આપણી. ને એટલું ઇઝી હવે નીકળતું હતું, એમ તો પહેલાં તો હાર્ડ હતું, હવે ઓપ્શન બી આવી ગયા તો આપણે કોઈ બી આવડતા હોય તે જ લખવાના હોય મોસ્ટ ઓફલી, એટલે પછી આવી જ જાય ટકા.
આગળ જઈને શું બનવા માંગે છે?
આગળ હમણાં મેં સાયન્સની સ્ટ્રીમ ચૂઝ કરવાની છું, એન્જિનિયરિંગની લાઇનમાં જવાનું મારો સપનું છે, એટલે હજુ હરખું એ તો નથી પણ અત્યાર સુધી એ જ છે.
અને કેટલી ખુશી થઈ આ રિઝલ્ટ જોઈને?
બહુ ખુશી થઈ મને કે મારા આખા સ્કૂલમાં પહેલો નંબર આવ્યો. મને લાગ્યું ક્લાસમાં તો પહેલો નંબર આવશે જ, સ્કૂલમાં પહેલો નંબર આવી ગયો તો બોનસની વાત થઈ ગઈ.
મારું નામ જતીન પટેલ, લોકમાન્ય વિદ્યાલય નોન ગ્રાન્ટેડ ધોરણ 9થી 12માં હું સંચાલન પ્રિન્સિપાલ તરીકે કામ કરું છું. આ વર્ષે જે ધોરણ 10નું રિઝલ્ટ આવ્યું એમાં અમારી શાળામાં 98% સાથે શાળાનું પરિણામ પ્રાપ્ત કર્યું છે. શાળામાં 11 વિદ્યાર્થીઓ A1 grade પ્રાપ્ત કર્યો છે. એમાં શાળામાં પ્રથમ આહિર ધ્રુવી, જેણે 97% પ્રાપ્ત કર્યા છે.
કેટલી ખુશી થઈ કે આટલું સરસ તમારું જ્યારે સારું?
રિઝલ્ટની ખુશી થાય ને, કારણ કે અમે એટલું માઇક્રો પ્લાનિંગ સાથે કામ કરીએ. અમારી એક સિસ્ટમ છે, દિવાળી પહેલાં સિલેબસ વ્યવસ્થિત ટાઈમ ટુ ટાઈમ કમ્પ્લીટ કરવો અને અમે નવેમ્બર, ડિસેમ્બર, જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ, 4.5 મહિનામાં આ ધોરણ 10ના બાળકોને 90, 100માં 80 માર્કના 90 પેપર પ્રેક્ટિસ કરાવી છે. અમારા બાળકોને પરીક્ષાનો કોઈ એવો ડર ઊભો થવા નથી દીધો અને પેપર પ્રેક્ટિસ એ બેસ્ટ આયોજન છે. રિઝલ્ટમાં ટોપ કરવું હોય તો જેટલા પેપર લખો એટલું રિઝલ્ટમાં ઇમ્પ્લિમેશન થાય છે.
અન્ય બોર્ડના વિદ્યાર્થીઓને શું મેસેજ આપવા માંગશો?
કોઈ પણ બોર્ડમાં જ્યારે બાળક હોય ત્યારે શરૂઆતથી મહેનત કરતા જવાનું. એક એક ચેપ્ટર સર ટીચર ભણાવે છે એ પ્રમાણે તમે તૈયારી કરતા જાઓ છો. દિવાળી પછી જ્યારે રિવિઝન શરૂ થાય ત્યારે ટોપિક વાઇઝ, ગ્રુપ વાઇઝ તમે ધીમે ધીમે જાન્યુઆરીમાં તમે પૂરેપૂરા સિલેબસ પ્રમાણે 80 માર્કના પેપર લખતા થઈ જવું પડે અને 80 માર્કના પેપર તમે મિનિમમ 30થી 35 પેપર લખો તો અમારી ચેલેન્જ છે, 90 અપ A1 grade તમે બધા બાળકો પ્રાપ્ત કરી શકો છો.
વિદ્યાર્થીઓએ પોતાની મહેનત અને પરિણામનો શ્રેય માતા પિતા અને શિક્ષકોને આપ્યો હતો. આ ઉજ્જવળ પરિણામ મેળવનાર તમામ વિદ્યાર્થીઓએ સમગ્ર શાળા પરિવાર દ્વારા શુભેચ્છા સહ અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.